નમસ્કાર મિત્રો, હું છું સંજય ગણાત્રા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ટાઈમ ટુ ટ્રાવેલમાં. મિત્રો, હું અત્યારે છું ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલા અંજાર શહેરમાં. અંદાજે ઈસવીસન 650માં સ્થપાયેલું આ અંજાર શહેર તેની ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસત માટે જાણીતું છે. અંજાર શહેર તેના કલાત્મક ધાતુકામ, લિજ્જતદાર વાનગીઓ, કચ્છી ભરતકામ તથા ધાર્મિક સ્થળો માટે જાણીતું છે. પરંતુ અંજાર સૌથી વધુ કોઈ બાબત માટે જાણીતું હોય તો તે છે JesalToralNiSamadhi. આજે આપણે અંજારના આ પ્રખ્યાત સ્થળ જેસલ તોરલની સમાધિની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ સ્થળ અહંકારથી ભરેલા જીવનમાં થયેલા આધ્યાત્મિક પરિવર્તનનું સાક્ષી છે. જો તમને લોકકથાઓ, આધ્યાત્મિક સ્થળો તથા ગુજરાતની સંસ્કૃતિમાં રસ હોય તો આ વિડિયો અંત સુધી જરૂરથી જોશો. મિત્રો, જેસલ તોરલ વિશે ઘણી લોકવાયકાઓ સાંભળવા મળે છે, જે મુજબ 14મી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ જાડેજા નામનો બારવટીયો લૂંટફાટ અને મારધાડ માટે સમગ્ર કચ્છમાં જાણીતો હતો. કાઠિયાવાડની તોરી ઘોડી અને તોરલના વખાણ સાંભળીને જેસલ જાડેજા તોરલ અને તોરી ઘોડીને મેળવવા માટે કચ્છથી કાઠિયાવાડ આવ્યો. પરંતુ જેસલની સતી તોરલ સાથે મુલાકાત થતા જેસલનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ ગયું. તો સતી તોરલની શાંતિ, ભક્તિ અને આત્મજ્ઞાને જેસલના હૃદયને ઝંઝોળી નાખ્યું. સતી તોરલના ઉપદેશથી જેસલ બારવટીયો મટી એક સાચો સંત બની ગયો. JesalToralNiSamadhi એ ભક્તિ અને સંન્યાસનું પ્રતીક છે. આ જગ્યા માત્ર સમાધિ જ નથી, પરંતુ મનુષ્યના જીવનને બદલતી એક પ્રેરણાદાયક કથા છે. આ સ્થળે જેસલ તોરલની સમાધિની સાથે સાથે તોરી ઘોડીની પણ સમાધિ છે. JesalToralNiSamadhi વિશે એક એવી પણ માન્યતા પ્રવર્તે છે કે જ્યારે આ બંને સમાધિઓ બનાવવામાં આવી હતી ત્યારે બંને વચ્ચેથી ગાડું પસાર થઈ જાય તેટલી જગ્યા હતી, પરંતુ અત્યારે બંને વચ્ચે માત્ર 1.5 ફૂટ જેટલું જ અંતર જોવા મળે છે. આ બંને સમાધિ ચોક્કસ સમયાંતરે એકબીજા તરફ ખસે છે અને લોકમાન્યતા મુજબ જ્યારે આ બંને સમાધિઓ ભેગી થઈ જશે ત્યારે પ્રલય થશે. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો, અને જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ ટાઈમ ટુ ટ્રાવેલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.